આજે એ જગ્યાએ જવાનું છે કે જ્યાં મારી ગયા વર્ષની યાદો છે, કે જ્યાં હું અને મારી જીવ બંને ગયા હતા.
હરિદ્વાર, ઋષિકેશ, ગોકુળ, વૃંદાવન, મથુરા, દિલ્હી, આગ્રા, તાજમહાલ, કુતુબ મિનાર, ફતેહપુર સિકરી, નગરકોટ દેવી, બદ્રીનાથ, કેદારનાથ, અલ્હાબાદ, બનારસ, કાશી, અયોધ્યા, લખનઉ, ખજુરાહો, નેપાળ.
બધા જઈ આય બહાર.
कहने दो जी कहता रहे, I don't care if they call me a जंगली, हम प्यार के तूफानों में गिरे।
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. Welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. સવારના વાગી ગયા છે સાડા સાત જેવું થઈ ગયું છે. રાતે લેટ આવ્યો હતો, બટ આજે જલ્દી ઉઠી ગયો, કારણ કે આજે તમારા ભાઈનો જન્મદિવસ છે. તો સૌથી પહેલાં આપણે કરવાના છીએ હનુમાનજીના દર્શન, મહાદેવના દર્શન, આરતી કરવાની છે અને પછી જવાનું છે આપણે લાંબા. એટલે મારે થોડી વાર લાગશે. અને સાચું કહું તો મારી વેદનાઓને વરસાદ પણ વર્તી ગયો છે. અત્યારે જરફર જરફર વરસાદ આવે. સદાભાઈ, જય મુરલીધરભાઈ. ગુડ મોર્નિંગ મારા ભાઈ.
Good morning.
અત્યારે વરસાદ પણ આવી ગયો છે, જોઈ શકો છો. એટલે વરસાદ એમાં રાતની વેદનાઓને મારી સમજી લીધી છે અને વરસાદ આવી ગયો અને વરસાદ રોવા મળ્યો. એટલે સારું છે કે ભાઈ મારો આજે જન્મદિવસ છે અને આ સવારનો વરસાદ ચાલુ થઈ ગયો છે. પાણી જો ભરાઈ ગયું ધીમે ધીમે. ચલો પેલા કરીએ છીએ આપણે મંદિરે જઈને ભગવાનના દર્શન, ઈશ્વર પાસે જે માંગવાનું છે માંગી લઈએ અને ફરી પાછા મળીએ. તો ફાઇનલી મિત્રો, હનુમાનજીની આપણે બહુ મસ્ત આરતી કરી નાખી છે, દર્શન કરી નાખ્યા છે. હનુમાન ચાલીસા એટલે વાંચી લીધી છે, કારણ કે આજે શનિવાર હતો અને તમને ખબર છે કે તમારો ભાઈ શનિવારનો ઉપવાસ હોય છે. તો આજે ઉપવાસ છે અને તમે જોઈ શકો છો સાવ અને સાવ સિમ્પલ. આજે જન્મદિવસ છે બટ સાવ સિમ્પલ એને ફરું છું. આ શર્ટ છે ને તમારા માટે ઘણો મહત્વનો છે, કારણ કે આ શર્ટ અત્યારે નહીં કહી શકું, પછી નિરાંતે કહું છું શાંતિથી. એટલે આજે આ મસ્ત શર્ટ પહેરી લીધો. તમને ખબર આ રેગ્યુલર શર્ટ જ પહેરું છું અને કપડાં બી રેગ્યુલર છે. અત્યારે દૂધ લેવા માટે જઈએ છીએ, કારણ કે કોફી બનાવવાનું વિચારીએ છીએ. હું સૌદાસભાઈ જઈએ છીએ કો ચા શું કે દૂધ લેવા માટે, પછી આવીએ પાછા રૂમ ઉપર. અને તમે જોઈ શકો છો અત્યારનું વાતાવરણ. સૌદાસભાઈ, કેવું લાગે છે?
બહુ સારું વાતાવરણ છે, એકદમ શાંત, અને વરસાદ આવ્યો એટલે વધારે સારું થઈ ગયું.
વરસાદ આવ્યો એટલે વાતાવરણ ઠંડુ થઈ ગયું છે, એમ થાય કે આ ગજબ. અને એમાંય શું કે મંદિરના સવારના પરમાં દર્શન કર્યા એટલે સુકૂન સુકૂન. હવે જઈએ છીએ પેલા દૂધ લેવા માટે અને પછી જવાનું છે મારે હજી બહાર પણ જવાનું. તમને ખ્યાલ છે આપણે જવાનું છે બહાર અને એ પણ સારી જગ્યાએ જવાનું છે. Vlog માં આજે કન્ટિન્યુઅસલી મારા વાલીડા બન્યા રહેજો યાર. ફાઇનલી ગાઈઝ, કોફી પેન નીકળી ગયા છે. આજે એ જગ્યાએ જવાનું છે કે જ્યાં મારી ગયા વર્ષની યાદો છે, કે જ્યાં હું અને મારી જીવ બંને ગયા હતા. હવે ક્યાં ગયા હતા બર્થડેના દિવસે જોવા માટે તમારે કન્ટિન્યુઅસલી આજે Vlogમાં બની રહેવું પડશે. આજે હું ત્યાં જઈ રહ્યો છું. સાચું કહું તો અત્યારે હજારોની સંખ્યામાં મારામાં મેસેજો, ડીએમઓ પડ્યા છે, ફોન આવે છે, મેસેજો આવે છે, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ બધું આમ ફૂલ શું કે બાકાજીકી બોલી ગઈ છે. એટલા બધા કહું હું કે હેપી બર્થડેના મેસેજ આવે છે. માફ કરજો કોઈ રિપ્લાય ના આપી શકો તો, કારણ કે થોડીક મારી લાઈફને પણ હું થોડીક એન્જોય કરવા માંગુ છું. ઓનલી મેસેજમાં વાત કરવી ઇમ્પોર્ટન્ટ નથી.
બટ માફ કરજો કોઈ રિપ્લાય ના આપી શક્યો હોય તો. ફટાફટ જવાના છે આપણે લાંબા. અમારા વિપુલભાઈ આવી ગયા છે, જઈએ. અમારા વિપુલભાઈ ગયા રિક્ષા લઈને. વિપુલભાઈ મારા ગલે જા, આઈ જા આઈ જા આઈ જા આઈ જા. જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ. કેમ છો, મજામાં? જવાનું છે આપણે લાંબા.
હા, જવાનું છે ફાઇનલી.
આજે શું છે ખબર છે ને?
આજે શનિવાર છે ને મારા કલેજાનો આજે બર્થડે છે.
આ આભાર આભાર, thank you so much, thank you so much. તો ચાલો ગાઈસ, થોડી વારમાં પાછા મળીએ છીએ. તો ફાઇનલી ગાઈસ છે ને આપણે છે ને અત્યારે લાંબા આવી ગયા છે. બિસ્કિટના બહુ બધા પેકેટ લીધા, કારણ કે આપણે અત્યારે જઈ રહ્યા છીએ વૃદ્ધાશ્રમમાં. જી જીવનધારા વૃદ્ધાશ્રમ છે, ત્યાં જવાના છીએ, દાદા દાદી સાથે વાતો કરવાના છીએ. કારણ કે ગયા વર્ષે હું અને મારી જીવ બંને એક સાથે ત્યાં ગયા હતા. આજે હું એકલો જઈ રહ્યો છું, બટ ચાલો આજે મજા કરીએ, મારા બર્થડે ને સેલિબ્રેશન કરીએ. ચલો. તો ફાઇનલી ગાઈઝ જ્યાં પહોંચવાનું હતું ત્યાં પહોંચી ગયા છે. આગળ છે જીવધારા વૃદ્ધાશ્રમ છે. ચલો વૃદ્ધાશ્રમની મુલાકાત કરાવું. તો ફાઇનલી અંદર આવી ગયા છે. જે પરમિશન લેવાના હતી બધી પરમિશન લઈ લીધી છે. આપણું જે શું કહેવાય, જે ડોનેશન આપવાનું છે આપી દીધું છે. માનવ સેવા ટ્રસ્ટ, સમાજ કલ્યાણ ટ્રસ્ટ લાંબા વૃદ્ધાશ્રમમાં આવી ગયા છે. આડી થોડી વારમાં અડધી કલાક પછી છે ને દાદા દીદીઓને ભોજન પીરસવાનું છે, તેનો લાહો મળવાનો છે, એમની જોડે વાતો કરવાની છે. અને સાચું કહું તો મારો બર્થડે ઘણો સ્પેશિયલ છે. બસ એક વ્યક્તિની ખામી દેખાય છે કે જે વ્યક્તિ મારી સાથે હતી આજે શાયદ એ મારા બર્થડેમાં મારી સાથે નથી, બટ એ હંમેશા મારા માટે મારા દિલમાં છે. બસ આજની ખુશી હું મારા કોઈ શબ્દોમાં વ્યક્ત નહીં કરી શકું. ચલો આજે થોડી વારમાં મળીએ છીએ.
આપ સૌ પરિચિત હશો. આજથી ઘણા સમય અગાઉ મિલન આ જ રીતે બપોરના ટાઈમે જન્મદિવસની ઉજવણી કરવા અહીંયા આવ્યો હતો. મિલન સોશિયલ મીડિયાની અંદર બહુ ફેમસ છે અને આજે આપ સૌના ફરી એકવાર આશીર્વાદ લેવા માટે અહીંયા ઉપસ્થિત છે. આપણે સૌ એને એક વખત જન્મદિવસની વધામણ આપતા જોરદાર તાળીઓથી વધાવીશું. જીવનધારા પરિવાર વતી મિલનને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. Many many happy returns of the day. આપ સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો, દીર્ઘાયુ રહો અને આ જ રીતે વડીલોની સેવાનું સુકૃત કાર્ય કરતા રહો. હવે જીવનધારા પરિવારના વડીલ એક એક કરીને આગળ આવશે અને જન્મદિવસની ફોર્માલિટી કરાવશે.
સ્ટોલ ઓપન સરસ.
અમિતાભ બચ્ચન પેલા લોકોને કહે છે,
હા, બોલો બોલો.
रिश्ते में तो हम तुम्हारे बाप लगते हैं, मगर लोग हमें शहंशाह कहते हैं।
ડાયલોગ.
અમિતાભ બચ્ચન શહેનશાહ પિક્ચર.
ના ના, આપણે રાજકુમાર, રાજકુમાર વાળો.
શું દાદા, શું છોકરાનું આ સારા આશીર્વાદ આલા છોકરાને.
અલ્યા કેમ? હા, આશીર્વાદ આપ્યા, પૂછી જુઓ. તમે બહુ ઘણા વખત આવ્યા.
અમે જાત્રા કરવા ગયા હતા તિરુપતિ.
ક્યાં ક્યાં આગળ? તિરુપતિ. હા, એ તો આ બહુ દૂર.
હા, બહુ.
પછી ત્યાં મૈસૂર ગયા હતા? મૈસૂરનો ગાર્ડન હું બધે ફર્યો છું.
હા,
હરિદ્વાર, ઋષિકેશ, ગોકુળ, વૃંદાવન, મથુરા, દિલ્હી, આગ્રા, તાજમહાલ, કુતુબ મિનાર, ફતેહપુર સિકરી, નગરકોટ દેવી, બદ્રીનાથ, કેદારનાથ, અલ્હાબાદ, બનારસ, કાશી, અયોધ્યા, લખનઉ, ખજુરાહો, નેપાળ, મૈસૂર, બેંગ્લોર, ગોવા, ઉટી, રામેશ્વર, મહાબળેશ્વર અને અમરનાથ.
વાહ, બધા જ આયા બસ. દાદા એટલા એક્ટિવ છે,
ક્યાં વાત!
અમરનાથ છ વખત ગયો છું. હરિદ્વાર હરિદ્વાર ઋષિકેશ બાવીસ વખત, મથુરા ત્રણસો ને સત્તાવીસ વખત.
ઓ,
ભટ્ટ છે, બ્રાહ્મણ છે,
બરાબર બરોબર.
And I have passed my B A examination with the special English.
ભણેલો.
And that time I had got
ક્યાં બાત હે!
પણ ક્યાં કરાય, ત્રણ વર્ષથી ત્રણ વર્ષથી
seventy percentage. seventy percentage in the last year of T Y B A. There was a talent evening in town hall at Ahmedabad.
અહીંયા આશ્રમ નથી આવી તો ભલે એવા વ્યક્તિ માણસો મળશે ને.
ઇન્ટેલિજન્ટ બધા હોય.
બધા ઇન્ટેલિજન્ટ, બધા બહેનો ભાઈઓ બધાએ.
અને દાદા પાછું નવકાર મંત્ર
ક્યાં વાત!
અને
લખ્યું તો એ
નવકાર
અંડર the
દાદા નવકારમાં આખી ચોપડી ચોપડી લખ લખ કરશે,
મંત્ર પણ લખે છે.
હા, ચોવી લખી.
વાહ,
મને ખબર છે.
આ આ પેલી પૈસાથી પાંચમી ચાલે છે.
હા, કઈ વાંધો નહીં, સરસ.
સરસ દાદા, સરસ.
ભગવાન પહેલા બાવીસ.
આમાં અમને એવું સારા આશીર્વાદ આલો, અમે સારા થઈ જઈએ.
ના ના, તો મારા સ્ટુડન્ટોએ કીધું, મને વગાડતા આવડે કેસિયો, હાર્મોનિયમ બધું, પણ ગાતા ના આવડે, કે today is the last day of our college, you must sing town હોલમાં.
ઓહો, હા દાદા,
તો મેં કીધું કે you are kindly requested to give me blank paper and ball pen also.
હા હા,
They gave. And on the spot I made a song. The name of the Hindi picture is Junglee. Actor is Shammi Kapoor. Music is given by Shankar Jaikishan and it is sung, યાની કે ગાયું છે મોહમ્મદ રફી સાહેબે. ચાહે પહેલાં હિન્દીમાં જ, પછી મેં ઇંગ્લિશમાં બનાવી હતી. ચાહે કોઈ મુઝે જંગલી કહે, oh let the people call me a jungli, कहने दो जी कहता रहे, I don't care if they call me a jungli, हम प्यार के तूफानों में गिरे हैं, हम क्या करें.
ઓહો
I fall એટલે પડ્યો. I fall in the storm of love, love, what can I do? मेरे सीने में भी दिल है, in my body there is heart, there is heart of love.
ઓહો.
I love music more than anything. The spelling of music, M U S I C. Oh, let the people call me a jungli. Yahoo! Something.
Finally guys, અત્યારે વાગી ચૂક્યા છે બે વાગ્યા છે. આપણે વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી, બા દાદા સાથે વાતો કરી, ગૌશાળામાં દાન કર્યું, જમવાનું દાન કર્યું અને બહુ સારું ફીલ થયું છે આજે. આજે શું કે છે, પોઝિટિવ એનર્જી હોવી જોઈએ ને, એ પોઝિટિવ એનર્જી સાથે આજે મારો જન્મદિવસનું સેલિબ્રેશન કર્યું છે. ખૂબ ખૂબ આનંદ થયો અને આટલા બધા મેસેજો પડ્યા છે, લાખો મેસેજો આમને પડ્યા છે, લાખો તો નહીં પણ હજારો મેસેજ આમને પડ્યા, લાખો બી એક ટાઈમ આવશે. બહુ બધાના મેસેજ આવે છે હેપી બર્થડે. માફ કરજો કોઈનો રિપ્લાય ના આપી શક્યો હોય તો. હવે જઈએ છીએ આપણે મેમને મળવા જવાનું છે, મારા એક ગુરુમાં છે એમ એમ જીકાદરા, તો એને મળવા જવાનું છે. તો એને મળીને પછી આપણે જવાનું છે હોસ્ટેલ. તો ચાલો મળીએ છીએ થોડી વારમાં. તો ફાઇનલી ગાઈઝ, બહુ ઝાઝા દિવસ પછી છે ને કેકા શાસ્ત્રીમાં આવી ગયો છું અને સાચું કહું ને તો અહીંયા છે ને મારી બહુ બધી યાદો જોડાયેલી છે, બહુ એટલે બહુ બધી યાદો. જેણે મારા Vlog જોયા હશે એને ખ્યાલ હશે કે કેકા શાસ્ત્રી સાથે મારી કેટલી યાદો યાદો જોડાયેલી છે. આ કોલેજે મને ઘણું શીખવાડ્યું છે અને આ કોલેજમાં અત્યારે મેડમને મળવા જેવું જઈ રહ્યો છું. સાચું કહું તો હૃદયના ધબકારા વધી ગયા, એ વ્યક્તિ સાથેની બધી જ યાદો તાજા થઈ ગઈ છે. અત્યારે ઠાયરા ડાયરેક્ટલી છે ને મેડમ અત્યારે વાત કરીને શાંતિથી નીકળીએ છીએ. તો ફાઇનલી ગાઈસ છે ને આપણે મેડમને મળી લીધું છે, શાંતિથી વાતો કરી લીધી છે મેડમ સાથે વાત. એક ચોકલેટ ખાવાનું ભૂલી ગયો કદાચ મેમ, મેડમને ચોકલેટ નહીં આપી કદાચ, પગે લાગ્યો છો હવે કઈ નહીં, માફ કરજો, ઉતાવળમાં ઉતાવળમાં ચોકલેટ આપતા ભૂલી ગયો છું. કઈ વાંધો નહીં, મેમ આશીર્વાદ લઈ લીધા છે, બહુ સારી શુભકામનાઓ લઈ લીધી છે, મજા આવી ગઈ છે, શાંતિ મળી ગઈ છે. બસ એક મેમને ચોકલેટ આપવાનું ભૂલી ગયો છું, બટ કઈ વાંધો નહીં, હું પાછો મેમના બર્થડેમાં જઈશ ત્યારે ચોકલેટ આપી દઈશ. અત્યારે જઈ રહ્યા છે હવે આપણે હોસ્ટેલે, કેમ કે બહુ ટાઈમ થઈ ગયો છે, સમથિંગ અઢી વાગ્યા, અઢી વાગી ગયા છે. અને અમારો બંકોમાં જોડે છે, વરસાદ બહાર ચાલુ છે ભાઈ, વરસાદ અમારે ભાઈ બહુ જોરદાર ગજબ ચાલુ છે અત્યારે અને આપણા બર્થડેમાં વરસાદ આવી ગયો છે. વરસાદ પણ મારી લાગણીઓને સમજતો સમજતો એવું લાગે છે. ચલો હવે ફટાફટ પહોંચીએ છીએ તો ફાઇનલી મિત્રો, રાતના વાગી ગયા છે સાત અને દસ જેવું થઈ ગયું છે.
આપણે ઓલું સોંગ મારા.
અમે જઈ રહ્યા છીએ હનુમાનજીની આરતીમાં. આજે મોડું થઈ ગયું હતું અને આજે જમવાના છે મોડા જવા રેસ્ટોરન્ટમાં. શું ભાઈ, રેસ્ટોરન્ટમાં જવું જમવા માટે?
આજે જઈએ ક્યાંક.
ભૂખ લાગી છે ભાઈ, જમવાનું બહુ સારું નથી અત્યારે આજે, તો વિચારવું છે કે આજે હોટલમાં જમવા જવાનું. તો ચલો, આજે પેલા હનુમાનજીની આરતી કરીએ ને પછી જઈએ જમવા માટે. ફાઇનલી ગાઈઝ, રાતના વાગી ગયા છે સાડા દસ, પોણા અગિયાર જેવું થઈ ગયું છે અને શાંતિથી જમી લીધું છે, ટાણું તે ખતમ કર્યું છે. અને આજનો દિવસ મારા માટે બહુ ખાસ હતો, કારણ કે આજે મારો જન્મદિવસ હતો. આ એક વ્યક્તિની કમી બહુ લાગી છે, બટ આ ઈશ્વરે જે કર્યું છે ઠીક હશે, કંઈ વાંધો નહીં. આજે નહીં તો કાલે વ્યક્તિ મારી સાથે હશે, બસ ઈશ્વરને એ જ પ્રાર્થના કરું છું. અને સાચું કહું તો આજે વૃદ્ધાશ્રમ ગયો ને તો બહુ જ સારું લાગ્યું, આમ દિલને સુકૂન મળ્યું. કોલેજથી પાછો ઘરે આવ્યો અને વૃદ્ધાશ્રમમાં આજે મુલાકાત લીધી. આજનો દિવસ ખૂબ સારો ગયો છે. સાવ થકાઈ ગયું છે, થોડી તબિયત પણ વીક લાગે છે, કારણ કે સવારનો ઉપવાસ હતો ને આ દોડધામ બધી હતી. અને સારું થયું કે ત્યાં ગયો તો સુકૂન મળી ગયું અને આજનો મારો જન્મદિવસ સારો જ ગયો છે. બસ એ વ્યક્તિ વગર અધૂરો છે, કંઈ વાંધો નહીં, હવે ઈશ્વરે જે લખ્યું હશે થશે. અને માફ કરજો કોઈ રિપ્લાય ના આપી શક્યો, કારણ કે છે ને હજારોની સંખ્યામાં બહુ બધા મેસેજો પડ્યા છે, કારણ કે મારો શું કહેવાય એટલી તાકાત નથી કે આટલા બધા હું એક આ રિપ્લાય આપી શકું, એટલે માફ કરજો. બટ હું ટ્રાય કરું છું ધીમે ધીમે બધા રિપ્લાય આપવાની. તો કાલે વળીએ છીએ એક નવા Vlog સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.